Mehsana શહેરમાં રખડતા ઢોરોથી પ્રજા ત્રસ્ત બની છે અને ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે બેનર સાથે પ્રતિક ઉપવાસ પર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને હોદ્દેદારો ઉતરી ગયા છે. ઉપસ્થિત રહીને મહેસાણાના તોરણવાળી માતા ચોક આગળ સિટી બસ સ્ટેન્ડ પાસે પ્રતિક ઉપવાસમાં ઉતરેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ બે કરોડના ખર્ચો કર્યા છતાં પણ Mehsana નગર ભાજપના રાજ્યમાં નગરપાલિકાની લાલિયાવાડી ચાલી રહી છે તેવા આક્ષેપો કરી રહ્યા છે અને શહેરની પ્રજાનો જીવ જોખમમાં મુકાવવામાં આવ્યો છે તેવા પોસ્ટરો સાથે પ્રતિક ઉપવાસ પર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા છે. સમગ્ર Mehsana પંથકમાં ગાયોના ત્રાસના કારણે જનતાને ઘણીવાર ભોગવવું પડતું હોય છે. નગરપાલિકા પ્રમુખ અને તેની બોડી પર સીધા આક્ષેપો કરવામાં આવ્યા છે. ગાયોમાં ભ્રષ્ટાચારના આક્ષેપોના કારણે અકસ્માતના જવાબદાર નગરપાલિકા પ્રમુખને ગણાવવામાં આવ્યા છે. જો કે આ પ્રતિક ઉપવાસની શરૂઆત થતાની સાથે જ અંત થઈ ગયો હતો અને પ્રતિક ઉપવાસ શરૂ કર્યાના એક જ કલાકમાં Mehsana પોલીસે અટકાયત કરી અને ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપ્યા હતા. મોટાભાગના કાર્યકર્તાઓને હોદ્દેદારોની અટકાયત કરવામાં આવી હતી. જોકે આ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રખડતા ઢોરોના વિરોધમાં પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા, પરંતુ પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને એક જ કલાકમાં પ્રતિક ઉપવાસ પર સ્ટોપ લગાવી દીધું હતું.
ગુજરાત પ્રદેશ મહામંત્રી, Mehsanaનો રહેવાસી છું, Mehsanaનો યુવાન છું, Mehsanaના સમાજમાંથી આવું છું. છેલ્લા ઘણા વર્ષોથી આ ભાજપની નગરપાલિકાના શાસનમાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ખાસ તો આ ગાયો અને ખૂંટિયાના ત્રાસથી મોઢેરા રોડ હોય, રાધનપુર રોડ હોય કે તોરણવાળી માતા હોય કે વિસનગર બાજુનો કોઈ એરિયા હોય, જ્યાં જુઓ ત્યાં ગાયો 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 અને નગરપાલિકાના ઓફિસરો અને નગરપાલિકાના ભાજપના સભ્યોની મિલીભગતથી આ ત્રાસ સામાન્ય જનતાને ભોગવવો પડે છે. આ લોકો બધામાં જ કટકી કરવા ટેવાયેલા છે, ભ્રષ્ટાચાર કરવા ટેવાયેલા છે. અમારો ખુલ્લો આક્ષેપ છે કે આ ગાયો જે રખડે છે એમાં પણ આ લોકો નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની બોડી ભ્રષ્ટાચાર આચરી રહી છે, એટલે ગાયોને પકડતી નથી. એના લીધે નિર્દોષ બાળકોનો, નિર્દોષ લોકોના જીવ જાય છે, ઘણાના એક્સિડન્ટ થાય છે, એ આ લોકોના પાપે જ જીવ જાય છે. એક બાજુ ગૌ માતા ગૌ માતા કરીને અને આ લોકો ગાયના નામે રોટલા શેકી રહ્યા છે. એ એટલે અમારે આજે આ ઉપવાસ ઉપર ઉતરવાના દાડા આવ્યા છે. એ ભગવાન, એ રામ, આમને સદબુદ્ધિ આલો અને આ ગાયોના ના ખૂંટિયાના કંઈક આ ભાજપવાળા વિચારી અને આનો આનો બહાર કાઢે એવી અમારી વિનંતી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.